જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગ વિડીયોમાં. અને આજે હું ખેતરમાં આવી ગયો છું. ખેતરમાં રાયડામાં પાણી વાળ્યું છે, એટલે રાયડો ઉગાડવાનો હતો, એટલે હું ખેતરમાં પાણી વાળવા આવી ગયો છું. અને બીજું તો આ વરસાદ કોઈ હુજવા દે એમ નથી, કારણ કે ખેડૂતોને બહુ તકલીફ પડે છે. હમણે લગભગ દસથી પંદર વીસ દિવસ જેવો વરસાદ ના આવ્યો હોત તો સારું હતું, કારણ કે આ જોઈ નાખો તમે કેટલો વરસાદ ચડી રહ્યો છે. અને વરસાદ આવશે તો ખેડૂતને ઘણું બધું નુકસાન પણ થશે. અને અમને થોડાક દિવસ ના આવ્યો હોત તો સારું હતું. અને કોઈને કપાસ બગડતો હશે, કોઈને કોઈ બીજું મગફળી બગડતું હશે, કોઈ ગમે તે ગમે તે ધોનના ગમે તે ધોન બગડતું તો હશે જ. અને ઘણાને રાયડું ઉગાડેલું છે, રાયડું પણ બગડતું હોય છે. એટલે હમણાં થોડાક દિવસ દસથી પંદર દિવસ ના આવ્યો હોત તો હા. લાઈક કરી દો, શેર કરી દો, કોમેન્ટ કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે હું આવા નવા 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 વીડિયો બનાવતો રહીશ અને યુટ્યુબમાં અપલોડ કરતો રહીશ. જય માતાજી, જય રોમાપીર.